જય ભીમ, જય સંવિધાન. મિત્રો, આ છે દસાડા તાલુકાનું જૈનાબાદ ગામ, જ્યાં આજ રોજ અનુસૂચિત જાતિના એક બેનનું અવસાન થયું છે. પણ અહીંયા સ્મશાનની હાલત ખૂબ ખરાબ છે. લોકોને સ્મશાન યાત્રા ડીઝલ સુધી પાણીમાં લઈને જવું પડી રહ્યું છે. અત્યાર લગી તો કોંગ્રેસના ધારાસભ્ય શ્રી હતા ત્યાં સુધી કંઈ કામ ના થયું, પણ હવે તો ભાજપના ધારાસભ્ય છે તો એમની પાસે એટલી આશ આશા છે અને સરકાર પાસે એટલી આશા છે કે આ દલિત વિસ્તારના સ્મશાનના રસ્તાનું અને સ્મશાનનું કામ કરાવે. આપ જોઈ શકો છો, ટીચણ સુધી પાણીમાં આ લોકો સ્મશાન યાત્રા લઈને જઈ રહ્યા છે. આ ભાજપ સરકારને શરમજનક કહેવાય ભાજપ સરકાર માટે કે અહીંયાના ધારાસભ્ય હોવા ભાજપના ધારાસભ્ય હોવા છતાં જો એક અનુસૂચિત જાતિના લોકોને સ્મશાન યાત્રા આવવામાં લઈને જવું પડી રહ્યું છે. સરકાર પાસે અને ધારાસભ્ય પાસે આશા છે, તાત્કાલિક ધોરણે આ રસ્તાનું કામ કરાવે, ન કે આની માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે. આઝાદીના આટલા વર્ષો થયા પણ હજી દલિતોની, પછાત વર્ગોની લોકોની હાલત કેવી છે આપ જોઈ શકો છો. માટે વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ લોકોના સ્મશાનનું રસ્તાનું કામ કરાવે.
ભાઈ, શું મરાય?
ઉતારો બધા બાવળિયા બાવળિયા.
વસ્તુ હા.
મને તાણા જ આવે પાહો. આમ થોડો પાડો તમે, આમ અહીંયા ખબર પડે કે અહીંયા પાણી ભર્યું તાણ હેડી.